તનખો પડી જાય છે બીડી તો.
હરગે નહીં તેની.
અરે આગ તે બાંધી તો પેલા આગ મૂકીને તો ખડકતા હરગે શું જાય.
હે,
હે,
આ ગમાણ કરીને મતલબ હું બધામાં આ હેઠી હેઠી રે તો શું વાંધો?
હમ ગમે હે આસણ એ
પાણા નહીં ખાઈ, પાણા નહીં ખાઈ. હા, એ નહીં, આ હેઠે
એનો મતલબ હોય.
આમ પાડાને હે ને સાય પીવડાવવાની હોય, નકર પાડો પીએ નહીં.
આંગળી દેવી પડે.
રામ રામ દાયરાને, તો આપણી યુટ્યુબ ફેમિલીને બધાયને સુપ્રભાત અથવા તો ગુડ મોર્નિંગ. તો કેમ છો બધાય, મજામાં ને? I hope કે તમે બધાય મજામાં જ હો, કારણ કે આપણા વિલેજના વિડીયા જોવો એટલે તમે બધાય મજામાં જ હોય, બરોબર ને? તો હમણાં અટાણે વાગ્યા કેટલા? સાડા સાત વાગ્યા. તો તમને પણ આશ્ચર્યજનક થતું હોય ને કે આ ભાઈ દસ દસ વાગે ઉઠે ને હમણાં કેમ વહેલો ઉઠે જાય, કારણ કે હમણાં રાઉન્ડ એવા પેલા કે હમણાં સાયર વાવેલી, સાયર વાઢે ને કમ્પ્લીટ બમ્પ્લીટ કરી નાખી, પછી વાડામાં લઈ આવ્યા અને અટાણે જો ખડકવાનું કામકાજ ચાલુ હોય તો હું ખડકીને જઈવો થોડી ઘણી. એમાં જો ખંજભાઈ રાતમાં ઉપડે ગઈ સાયરની. અને હમણાં જો આખી ફેમિલી બધી હે ને વર્ગી, કોઈ ઘેર ને તમારો ભાઈ એકલો હે. જો બે ઠેકાણે તાળા મારેલ હે, બરોબર? તો સવારના પોરમાં હું સાડા સાત વાગ્યાનો ઉઠે ગયો ને વાડામાં ગોતો ના, કારણ કે ખડકવાનું કામકાજ ચાલુ છે. તો હાલો આપણી ના જઈએ. આ ગમાણ કરીને મતલબ હું બધામાં આ હેઠી હેઠી રે તો શું વાંધો?
હમ ગમે હે આસણ એ
પાણા નહીં ખાઈ, પાણા નહીં ખાઈ. હા, એ નહીં, આ હેઠે
એનો મતલબ હોય ઉંદરડા ન કરે.
ખીમા એમાં
હા, કાપે.
ઉંદેડા હાટું થઈ
ધીમે છે, ઉંદરડા વરે આવે નહીં. હેઠા વરે હોય તો પાણા નો વરે ખાઈ જાય, વરે ઉંદરડાની ઉકેરા કાઢે. હેઠા પાણા હોય તો ઉંદરડા ઉકેરા નો કાઢે ને ગુંદરી કાપે નહીં,
બે ત્રણ થર માર્યા લાગે, તનખો પડી જાય છે બીડી તો.
હરગે નહીં તેની.
અરે આગ તે બાંધી તો પેલા આગ મૂકીને તો ખડકતા હરગે શું જાય.
હે,
હે
એવું
પેલા ખડકતા આગ મૂકી આજુબાજુ ખડકતો
આગ મૂકી
હે
આજુબાજુ કઈ ન ખડકતો, તેલ લઈ જાય ને ગવાનું રાખી.
થોડીક રહી, હવે એટલીક બાકી છે ખડકવાની, બાકી બધી કમ્પ્લીટ થઈ ગઈ ને થોડીક વસ્તુ થોડીક વધીને એ ખડકવાની, એટલે આપણે ખડકાઈ જાય. સવારના વાગ્યા હાથ અને સાત વાગ્યામાં આપણે કરી દીધું હતું કામ સ્ટાર્ટ. જો વાતું સીતું ચાલુ.
આજુબાજુ તો શું
દુધાર અલગારી, અમે તો બીડીના દીવાના, માઈક કાંગલું બિસ્ટોલ અમને નહીં ફાવે. સ્વાર્થની દુનિયામાં તો બીડી તો શું. ખડકવાનું થઈ ગયું કામકાજ પાછું ચાલુ.
ઉમડી આવે ને ભાઈ, બે કાપી નાખી દે, હજી ઓલા કાપી નાખ.
દાયર કે બેર કે કાપી નાખો બાપ.
હા
my father, મારા પપ્પા. હમ
હા, ખેડૂત ભાઈ નો જુગાડ જોઈ લ્યો ભાઈ. આ અહીંયા
જોઈ ચાલુ.
હમ.
તોય નો લાગે, હેઠથી નો ઉપરથી લે લે.
ઉપર માથે તણાઈ નહીં શું પીવું છે, માથે માથે થઈ જાય.
હા,
કેમ તોય બેહે જાય.
હાલ્યો ગંજી. તો ફાઇનલી છે ને આપણે આવે હતા આપણા વારામાં, કારણ કે જો આ સાઈડ આજે ખડકી નાખી બધી અને આ ગંજીનું તમને રહસ્ય પણ બતાવી દીધું, તો જોઈ નાખો. અને સાંજનું સાંજનું ટાણું થઈ ગયું ને સાંજે આપણે થઈ ગયા હતા ફરી, કારણ કે બહુ સાઈડ સારી એટલે થાય કે હોય એટલે બપોરે હોવાનું ચાલુ કર્યું હતું. તો જોવા લ્યો, આ તો આપણી ગાય બાંધી, ગાય છે, વાછડી છે, નાની પાડી છે, એથી નાની પાડી, એથી નાની પાડી, બે ત્રણ ભીહું બીજું ગાય જાણે કે દુશ્મન કિન્ને ગયા તારો હોય. હું પકડાલા હિંગણું અબાવનું જોવે લ્યો. બાકી બાજુમાં આગળ ધર્મેશભાઈ વાળામાં જવું પડે. ક્યારેક એમાં એવું લાગે છે ને કે સાંજના સમયે આપણે ક્રિકેટ પણ રમવા આવી જવું પડે. આ છે અમારા મેન બેસ્ટ બોલર.
અરે અમે રોમિતભાઈ ના મીડિયા કા સબસ્ક્રાઇબ કરો, ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
હજી થોડું ખબર બોલ, પડી જાય. સાંજનું ટાણું થઈ ગયું ને સાડા છ વાગ્યા, કારણ કે હિયારો હોય એટલે દી વેલો હાથમાં પાડાનું સાય પીવરાનું કામકાજ ચાલુ છે. બે પાડાને પીવરાવું હું બે?
બટકા તો ફેરમાં
હે
હા, બે ને
બે પાડા હે?
એક પાડો છે ને એક પાડી છે.
હા, પાડી પાડી પીએ ગઈ.
પાડી ઓલે પાડો નબળો લાગે.
બબરા તો કઈ
આમ પાડાને છે ને સાય પીવડાવવાની હોય, નકર પાડો પીએ નહીં.
આંગળી દેવી પડે.
આંગળી દ્યો તો જ પીએ એમ ને.
હા.
બસ સારું, મોડું થઈ ગયું અટાણે આવવા. જોઈ લે, આમાં કઈ દેખાય નહીં. સાયર હારી લીધી બધી બધી કોર બાંધા લાગે. અને આ હતો હેને આપણા રાતનો સમય, અટાણે સાડા સો જ વાગ્યા, પણ હેને અંધારું ગાયો ઘા થઈ જાય એટલે યારો રહ્યો નહીં. ભેહું દોવાતી ગયું પણ દોવાઈ લીધું મોય. લે ભગરી તો મારવા દોડતી લાગે. આપણા બ્લોગને લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. હા તો મારવા દોડે હું ડાલી હે એ માથા ઉલારે.
માસી તો એ કોણ?